પ્રાચીન તીર્થધામ વિશે જણાવીશ, જે સરહદી વિસ્તારોની અંદર આસ્થાનું કેન્દ્ર ધરાવે છે. અને આસ્થાનું કેન્દ્ર એટલા માટે ધરાવે છે કે જે વેરાઈ માતાનું મંદિર મોરવાડા ગામે આવેલ વેરાઈ માતાનું મંદિર, જે પ્રાચીન એક હજાર વર્ષ જૂનું ગામ, મોરવાડા પણ જૂનું ગામ છે અને એક હજાર વર્ષ જેટલું જૂનું મંદિર વેરાઈ માતાનું આવેલું છે. જે હું તમને ચલો આજે બતાવી દઈશ વેરાઈ માતાજીનું મંદિર. જે વેરાઈ માતાજીનો બહુ મોટો ઇતિહાસ છે, જે આજે કિશોરભાઈ હાજર નથી, કદાચ એમના ભાઈ હાજર છે,
છે હાજર, પોતે હાજર છે.
હાજર છે, હાજર છે. કિશોરભાઈ છે.
અહીં વેરેમાની સાત
હા મહેશભાઈ હાજર છે. મહેશભાઈ મારી સાથે વાતચીત કરશે. મહેશભાઈ, શું જણાવશો? થોડું માતાજીના ઇતિહાસ વિશે જણાવીશો?
વેરેમાં ભગવતી ઘણી જ્ઞાતિઓની કુલદેવી વેરેમાં છે. મા ભગવતીની સાતસો અગિયાર એકર જમીન છે. આ જંગલ કાયમી વેરેમાના ઊંડા તરીકે પ્રખ્યાત છે. વેરેમાના અપરંપાર પરચાઓ છે. જે કોઈ પણને નાના મોટા દુઃખો હોય એ દુઃખમાં ભક્તો ગોળ મોનની માનતા રાખે અને એ ગોળની માનતાથી એમના બધા દુઃખ દૂર કરે છે. એવો વેરેમાનો મોટો પરચો આજે છે. આજ દિવસ સુધી આ જંગલ માતાજીનું જે સ્થિતિમાં છે એ જ સ્થિતિમાં કોઈને એમાંથી કોઈ લેતું નથી.
હું તમને વધારામાં જણાવીશ કે જે બાપજી કહી રહ્યા છે એમની કેવી વાત સાચી છે કે જે ગોળની પ્રસાદી કરવામાં આવે છે એ કોઈને ગોઠ નાનકડી થઈ હોય અને એ ગોળ ગાંઠ, એને ગોળ ગાંઠ દેશી ભાષામાં ગોળ ગાંઠ કહેવાય ને, જે ગોળ ગાંઠની માનતા કરે તો અચૂક તેની ગાંઠ મટી જાય છે. એટલે તમે પણ મિત્રો ભાભરની આજુબાજુમાં હો, સુઈગામની આજુબાજુમાં આ એક ગૌશાળા પણ ચાલે છે અને જે ગૌશાળામાં સેવા તરીકે ઘણા લોકો સેવાઓ પણ આપે છે અને તમે પણ કદાચ આપી શકો છો. વેરાઈ માતાજીનું જે મોરવાડા ગામથી એક કિલોમીટર અંદર આવેલું છે, જે માતાજીનો એક વખત જે પણ ગુજરાતભરની અંદર જે પણ કોઈ આ વિડીયો જોઈ રહ્યો છે, એક વખત વેરાઈ માતાજીના દર્શન કરવા મોરવાડા ગામે અવશ્ય પધારજો.
વેરેમાની વેરેમાની ભોજનશાળા પણ ચાલુ છે.
અને હા, વેરાઈ માતાજીએ આ ભોજનશાળા પણ ચાલુ છે, ભોજનશાળા, ગૌશાળા, આવું બધું માતાજીની દયાથી અહીં ધાર્મિક કાર્યો કરવામાં આવતા હોય છે. વર્ષમાં એક આધી વખત ડાયરો પણ કરવામાં આવે છે, ગૌશાળાના લાભાર્થે ડાયરો કરવામાં આવે છે. અહીંના કિશોરભાઈ, આ એમના ભાઈશ્રી, એમના દ્વારા સુંદર સેવા આપવામાં આવે છે. ગામ લોકો, મોરવાડા ગામ લોકો પણ ઉત્સાહી ગામ લોકો છે, જેમને આ વેરાઈ માતાજીનું મંદિરનો સતત સેવા આપતા આવ્યા છે. અને આજુબાજુના ગામડાઓમાં તો આસ્થાનું કેન્દ્ર માતાજી ધરાવે જ છે, પણ તમે પણ જે ગુજરાતભરના કે ભારતભરના જે પણ લોકો જોઈ રહ્યા હો એ એક વખત વેરાઈ માતા મોરવાડા, સુઈગામ તાલુકાના મોરવાડા ગામે એક વખત અવશ્ય મુલાકાત લો. માતાજીનું વિશાળ મંદિર છે, ગૌશાળા છે અને બધી રીતે જે સુંદર સગવડ આપણને મળી રહે છે. મીઠા પાણીની પરબ છે. અહીં એક વખત અવશ્ય એક વખત અવશ્ય દર્શન કરવા પધારો.
બોલો વેરાઈ માત.
માત કી.
જય.